Rajkot મહાનગરપાલિકા દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડથી સાયક્લોથોનનું આયોજન વાઇબ્રન્ટને લઈને મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સાયક્લોથોનમાં છસો લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, ત્યારે અગિયાર લોકોને લકી ડ્રો કરીને ઇનામ વિતરણ પણ કરવામાં આવશે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે અને દ્રશ્યો જોઈ શકાય છે જે રીતના શ્રી રામના નારા સાથે આ સાયક્લોથોન છે તેની શરૂઆત છે તે કરવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકાના જે મેયર છે તેની ઉપસ્થિતિ છે, તો સાથે રાજ્યસભાના સાંસદ છે તેમના દ્વારા જે ઝંડી છે તે ખસાવી અને ખાસ આ સાયક્લોથોનનું આયોજન કરવામાં છે. દ્રશ્યો જોઈ શકાય છે, છસોથી વધુ સાયકલ સવારો છે તેમના દ્વારા આ સાયક્લોથોનમાં ભાગ લેવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેઓની સાથે વાત કરશું. શું કહેશો જમીનભાઈ, સાયક્લોથોનને વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત લોકોમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે, શું કહો છો તેને?
છેલ્લા અઢાર વર્ષથી ગુજરાતમાં જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે વાઇબ્રન્ટની પ્રી ઇવેન્ટ ગુજરાતના દરેક મહાનગરપાલિકાઓમાં અલગ અલગ જનજાગૃતિ માટે કરતા હોઈએ છીએ. એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકા વર્ષોથી પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટ એટલે કે લોકોમાં જનજાગૃતિ આવે એના માટે cycle club, Rajkot Rotary Midtown અને રાજકોટ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. વર્કિંગ ડે હોવા છતાં આજે બાળકો નથી આ આ ઇવેન્ટની અંદર, કારણ કે ચાલુ દિવસ છે સ્કૂલના કારણે, પણ તેમ છતાં આઠસોથી વધુ સાયકલ વીરોએ આજે આ સ્પર્ધામાં ભાગ લીધો છે. જ્યારે દેશના વડાપ્રધાન જ્યારે આજે ગુજરાતમાં હોય ત્યારે કાર્યક્રમની જનજાગૃતિ માટે આમ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો.
સાંસદ છે રામભાઈ, તેઓની સાથે વાત કરશું. રામભાઈ, શું કહેશો, જે રીતના આજની આ સાયક્લોથોન અને આજના દેશના વડાપ્રધાન પણ રાજકો ગુજરાતમાં આવ્યા છે, વાઇબ્રન્ટ સમિટને ખાતમુહૂર્ત લોકાર્પણ પણ કરવાના છે?
આજરોજ સાયક્લોથોનના ઉપક્રમે કોર્પોરેશનના માધ્યમથી જે આયોજન કર્યું છે જનજાગૃતિ માટે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે વાઇબ્રન્ટ સમિટમાં જોડાવા માટે વિશ્વના નેતાઓ સાથે આવી રહ્યા છે, તેની જનજાગૃતિ માટે લોકોમાં ઉત્સાહ પૂરો પાડે અને ખૂબ જ રેકોર્ડ બ્રેક એમઓયુ થાય એના પ્રયત્નો છે અને દેશ.